વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે નિસ્વાર્થ સેવા સંગઠન દ્વારા અંતરિયાળ તેમજ આદિવાસી વિસ્તારના ગરીબ પરિવારના બાળકોના અભ્યાસ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ફોટાવાળી 25,000 નોટબુકો બનાવવામાં આવી. એમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક આપવામાં આવી હતી. તે દરમિયાન વડાપ્રધાનનો 20 બાય 30નો ફોટો પેઇન્ટ કરાવી 5000 નોટબુકો દ્વારા આત્મનિર્ભર ભારતના સ્લોગન સાથે ફોટાની ફ્રેમ બનાવવામાં આવી હતી, જેની નોંધ Global Book of Excellent England દ્વારા લેવાઈ અને શનિવારે સાંજે મુંબઈ મેરિયટ હોટલ ખાતે અયોધ્યામાં બિરાજમાન ભગવાન રામની શ્રી મૂર્તિ બનાવનાર અરુણ યોગીરાજ રામ બોરન, પૂર્વ secretary prime minister Mauritius, film જગતની શરૂઆત કરનાર દાદા સાહેબ ફાલ્કેના પૌત્ર Chandrashekhar Pusalkar, Indian television and film actor Krishna Bhardwaj, Indian television actors Charul Malik દ્વારા નિસ્વાર્થ સેવા સંગઠનના વર્લ્ડ રેકોર્ડનું સન્માનપત્ર પ્રમુખ નીતિન ઠાકોરને આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ના ફોટાવાળી નિસ્વાર્થ સેવા સંગઠને 25,000 નોટબુકો બનાવવામાં આવી હતી અને 20 બાય 30નો ફોટો એમના જન્મદિવસે બનાવરાઈ અને 5000 નોટબુકો દ્વારા ફોટા ફ્રેમ બનાવવામાં આવી હતી, જેની નોંધ ઇંગ્લેન્ડમાં લેવાની અને ગ્લોબલ એક્સેલન્સ બુક દ્વારા ગઈકાલે મુંબઈ ખાતે મેરિયટ હોટલમાં અયોધ્યામાં જે રામ ભગવાનની મૂર્તિ બનાવનાર અરુણ યોગીરાજના હસ્તે નિસ્વાર્થ સેવા સંગઠનને વર્લ્ડ રેકોર્ડનું સન્માનપત્ર આપવામાં આવ્યું છે. અને આ લાગણી હું પાલનપુર, બનાસકાંઠા અને હું ગુજરાતને અર્પણ કરું છું, કારણ કે આ સેવાકીય કાર્યો અમને લોકોની પ્રેરણાથી મળ્યા છે અને જે નોંધ અમારી લેવાની છે ખૂબ જ સરાહનીય છે. એટલે તમામ સાથી મિત્રોનો હું દિલથી આભાર માનું છું.